બધું ખુલ્લું હોય તો સારું. અત્યારે તો પાણી ભરપૂર એટલે અંદર એક દિવસ પહેલે નાખી દીધી અને પછીથી વરસાદ ચાલુ થયો એટલે છે. આમ તો રોપવા જેવું થઈ જ ગયેલું છે.
તો પછી પેલા ભાઈનો નંબર આપી રાખો.
કઈ છે
હા, એ આપ. નથી કરે.
બરાબર. આ આ જે બી લગાવી છે તો એને બેટરીમાં કન્વર્ટ કરે એટલે મોટર લગાવે.
વોટરની અહીંથી તમારે ડુંગરે પાણી લેવું હોય તો લઈ શકાય છે. આ પાઇપથી નાંદો પાઇપ જો મૂકી દે ને તો મૂકી દે.
મોબાઈલ
તો સુજાતા બેનને ત્યાં અમે આવેલા, પેલી એક ડૉક્ટર પેલી મરી ગઈ છે સુજાતા સુજાતાબેન, સર્વોદય પરિવાર ટ્રસ્ટ.
અચ્છા, હા હા
અને પેલી એક ડૉક્ટર હતી, મેડમનું નામ.
હા હા.
બત્રીસ હજાર રૂપિયા એક એક કાચની કિંમત. એ બધું હજી ફાઇલ નથી એ લોકોએ આપી અમને. એ લોકોએ કાંઈ આપ્યું નથી, બાકી તો બધું ફાઇલ જ રહેશે એનું બધું.
કોન્ટેક્ટ નંબર ખરો એમનો?
છે, આપું.
હા, નંબર આપો.
સ્પોન્સર કરેલી હોય.
તમે ત્યાં જ રહો ને સોલાર પાસે, બરાબર?
હા,
કોઈ સ્પોન્સર કરેલી હોય તો.
મોટર ચાલુ કરીને પાણી નીકળે તે.
ચાલુ કરજો.
આ પાઇપ.
હવે હવે પાણી આવે.
હવે અરે, આટલે દેખાય.
હા, આમ પેલી બાજુ.
પ્રફુલભાઈ, પાડો ને.
મારું નામ કાશીનાથભાઈ ઝુલિયાભાઈ માહલા, મારું ગામ સાતવાકલ. હું રાસાયણિક ખેતીમાં માનતો જ નથી પહેલેથી જ, અને હું સેન્દ્રિય ખાતરનો જ ઉપયોગ કરું છું મારા ખેતીમાં, વાડીમાં કે દરેક જગ્યાએ. હું સાણિયું ખાતર સિવાય બીજી કોઈ પણ ખાતર વાપરતો નથી અને આજે હું પ્રાકૃતિક ખેતીમાં માનું છું અને તે કરું છું. ખરેખર રાસાયણિક ખેતી તો ના જ કરવી જોઈએ અને પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, કેમ કે એનાથી શરીરને પણ સ્વસ્થ રહે, ઘર કુટુંબને પણ સ્વસ્થ રહે, આપણને જોઈને બીજો પણ વ્યક્તિ પ્રાકૃતિક ખેતી કરી શકે. મારા પાસે ચાર ગાય છે, એક વાસરડી છે, ત્રણ ગાય છે અને એક વાસરડો છે. તો આ તેનો ગોબર હું ખેતીમાં જ ઉપયોગ કરું છું. દેશી ગાય એટલા ખાતર કે આપણા માટે કદાચ કોઈ બીમાર માણસ હોય ને જ્યાં ગાય બાંધે છે ને ત્યાં કદાચ એ રહેતો હોય તે વ્યક્તિ, તો બીમારીથી પણ મુક્ત થઈ જાય છે. હું ખેતીમાં ડાંગર વાવું છું, નાગલી, અડદ, તુવર અને જે આ ચોમાસાની ખેતી. અને મારા પાસે આંબાના ઝાડ પણ લગભગ દોઢસો જેટલી કલમો છે અને તે બિલકુલ ખાતર વગરની, દવા વગરની આવી કલમો છે. અત્યારે હું ખેતી કરું છું, સોલાર આધારિત જ ખેતી કરું છું.